સમાપ્ત થાય છે. શ્રોતા મિત્રો, આપ જોડાયેલા છો આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રને સંગ. બરાબર 1 વાગ્યે 20 મિનિટે ગુજરાતીમાં સમાચાર પ્રસારિત કરાશે.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગૃહમંત્રાલયની ઉચ્ચસ્તરીય સમિતિની નવી દિલ્હીમાં વિવિધ મુદ્દાઓ પર લદ્દાખના નેતાઓ સાથે વાતચીત. બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા મતદારોને આકર્ષવા રાજકીય પક્ષોના અનેક વચનો. વૈશ્વિક વન સંસાધન આંકલન 2025માં ભારત ટોચના 9 દેશોમાં સામેલ. ભારતીય નૌકાદળની દ્વિવાર્ષિક કમાન્ડર્સ પરિષદ 2025ની બીજી આવૃત્તિ આજે નવી દિલ્હીમાં શરૂ થઈ. આજે ઉત્તર કોરિયાએ ટૂંકા અંતરની અનેક બેલેસ્ટિક મિસાઇલો છોડી. અને બંગાળની ખાડી પર રચાયેલું લો પ્રેશર ડિપ્રેશનમાં રૂપાંતર થવાની સંભાવના. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ મંત્રાલયની ઉચ્ચસ્તરીય સમિતિ નવી દિલ્હીમાં વિવિધ મુદ્દાઓ પર લદ્દાખના નેતાઓ સાથે વાતચીત કરી રહી છે. ગયા મહિને કેન્દ્ર શાસિત પ્રદેશમાં થયેલી હિંસા પછી મુખ્ય મુદ્દાઓ પર આ પ્રથમ ઔપચારિક વાતચીત છે. ગૃહ મંત્રાલયની લદ્દાખ પરની ઉચ્ચસ્તરીય સમિતિ દ્વારા સર્વોચ્ચ સંસ્થા લેહ એબીએલ અને કારગિલ ડેમોક્રેટિક એલાયન્સ કેડીએ સાથે એક સંવાદ પદ્ધતિ સ્થાપિત કરવામાં આવી છે. અમારા લેહ સંવાદદાતાના અહેવાલ મુજબ લદ્દાખનું પ્રતિનિધિમંડળ મુખ્ય માંગણીઓ રજૂ કરે તેવી શક્યતા છે, જેમાં રાજ્યનો દરજ્જો અને છઠ્ઠી અનુસૂચિમાં લદ્દાખનો સમાવેશ સહિતની માંગ સામેલ છે. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા શાસક અને વિપક્ષ બંને પક્ષો મતદારોને આકર્ષવા માટે અનેક વચનો આપી રહ્યા છે. રાષ્ટ્રીય જનતા દળ આરજેડીના નેતા તેજસ્વી પ્રસાદ યાદવે એક ચૂંટણી વચન આપતા કહ્યું કે જો મહાગઠબંધન સત્તામાં આવશે તો તમામ જીવિકા દીદી, આજીવિકા સ્વસહાય જૂથો સાથે સંકળાયેલી મહિલાઓ અને કરાર આધારિત કર્મચારીઓને કાયમી સરકારી નોકરીઓ આપવામાં આવશે. આ જાહેરાત મહાગઠબંધન સંયુક્ત ચૂંટણી ઢંઢેરો બહાર પાડતા પહેલા કરવામાં આવી હતી. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ ભારપૂર્વક જણાવ્યું છે કે જો એનડીએ સત્તામાં પાછું આવશે તો રાજ્યમાં વિકાસની ગતિ વધુ ઝડપી બનશે. ભાજપના પ્રદેશ પ્રમુખ ડોક્ટર દિલીપ જયસ્વાલે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે બિહારના લોકો વિધાનસભા ચૂંટણીમાં એનડીએને ફરી એકવાર સ્પષ્ટ બહુમતી આપશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે કેરળના સબરીમાલા પહાડી મંદિરની મુલાકાત લેશે. રાષ્ટ્રપતિ ગઈકાલે સાંજે તિરુવનંતપુરમ પહોંચ્યા હતા. કેરળના રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર, મુખ્યમંત્રી પિનરાઈ વિજયન, કેન્દ્રીય મંત્રી જ્યોર્જ કુરિયન અને અન્ય વરિષ્ઠ મહાનુભાવોએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિની મુલાકાત માટે સબરીમાલા અને બેઝ કેમ્પ બંને પર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
પ્રધાનમંત્રી narendra modi એ આજે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahને તેમના જન્મદિવસ પર શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે શ્રી શાહ જાહેર સેવા પ્રત્યેના તેમના સમર્પણ અને મહેનતુ સ્વભાવ માટે વ્યાપકપણે પ્રશંસનીય છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ગૃહમંત્રીએ ભારતની આંતરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવા અને દરેક ભારતીય સલામતી અને ગૌરવપૂર્ણ જીવન જીવે તે સુનિશ્ચિત કરવા માટે પ્રશંસનીય પ્રયાસો કર્યા છે. શ્રી મોદીએ શ્રી શાહના લાંબા અને સ્વસ્થ જીવન માટે પ્રાર્થના કરી. પ્રધાનમંત્રી narendra modi એ આજે દિવાળીની શુભેચ્છાઓ પાઠવવા બદલ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો આભાર માન્યો. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ ભારત અને અમેરિકાની ભાગીદારીની સ્થાયી મજબૂતાઈ પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે પ્રકાશના આ તહેવાર પર બે મહાન લોકશાહીઓ આશાથી વિશ્વને પ્રકાશિત કરતા રહે અને તેના તમામ સ્વરૂપોમાં આતંકવાદ સામે એકતાથી ઊભા રહે. પ્રધાનમંત્રી narendra modi આ મહિનાની 26 તારીખે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 127મી કડી હશે. આ માટે લોકો પોતાના મંતવ્યો ટોલ ફ્રી નંબર 1800117800 પર તેમજ narendra modi એપ્લિકેશન અને my GOV open ફોરમના માધ્યમથી ઓનલાઈન મોકલી શકે છે. આ મહિનાની 24 તારીખ સુધી આ મંતવ્ય મોકલી શકાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modiએ જાહેર કરેલ અને 22 સપ્ટેમ્બરથી શરૂ કરાયેલ જીએસટી બચત ઉત્સવ સમાજના તમામ વર્ગના લોકોને લાભ આપી રહ્યો છે. આજે લદ્દાખના અર્થતંત્રને વેગ આપનારા જીએસટી સુધારાઓ પર અમારા સંવાદદાતાનો અહેવાલ સાંભળીએ.
हाल ही में विभिन्न प्रकार के उत्पादों और सेवाओं पर जीएसटी में की गई कमी ने लद्दाख की समृद्ध अर्थव्यवस्था को प्रभावित किया है, जिससे कारीगरों, किसानों और छोटे उद्यमों को राहत मिली है। नए जीएसटी सुधारों के तहत पश्मीना ऊन, लेह और कारगिल के नमदा कालीनों सहित हथकरघा उत्पादों पर जीएसटी 12% से घटाकर 5% कर दिया है। इस कदम से स्थानीय चरवाहों और कारीगरों की आय में स्थिरता आई है, जिससे निर्यात वृद्धि की संभावना बढ़ी है। इससे उत्पादन लागत कम करने और पारंपरिक हस्तशिल्प प्रथाओं के पुनरुद्धार को प्रोत्साहित करने में भी मदद मिली है। शिवांग मिश्रा, आकाशवाणी समाचार, दिल्ली।
ભારતે વિશ્વના કુલ વન વિસ્તારમાં નવમા ક્રમે રહીને વૈશ્વિક પર્યાવરણીય સંરક્ષણમાં એક મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. ઇન્ડોનેશિયાના બાલીમાં ખાદ્ય અને કૃષિ સંગઠન સંસ્થા દ્વારા જાહેર કરાયેલ વૈશ્વિક વન સંસાધન આંકલન 2025માં આ માહિતી નોંધવામાં આવી હતી. પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે જણાવ્યું હતું કે અગાઉના મૂલ્યાંકનમાં 10મા સ્થાનથી તાજેતરના મૂલ્યાંકનમાં નવમા સ્થાન પર આગળ વધવું એક મોટી સિદ્ધિ છે. આ પ્રગતિ વન સંરક્ષણ, વનીકરણ અને સમુદાયના પ્રયાસો દ્વારા પર્યાવરણીય સંરક્ષણ તરફ સરકારની નીતિઓ અને કાર્યક્રમોની સફળતાને રેખાંકિત કરે છે. ભારતીય નૌકાદળના દ્વિવાર્ષિક કમાન્ડર્સ પરિષદ 2025ની બીજી આવૃત્તિ આજે નવી દિલ્હીમાં શરૂ થઈ. ઓપરેશન સિંદૂર અને નૌકાદળના અભિયાનો અને લડાઈ તૈયારીઓ વચ્ચે આ 3 દિવસીય પરિષદ વધુ મહત્વપૂર્ણ બની રહી છે. આ પરિષદ રાષ્ટ્રીય નેતૃત્વ અને અમલદારો સાથે ગાઢ વાર્તાલાપ માટે એક મંચ તરીકે કામ કરે છે અને વર્તમાન ભૂવ્યૂહાત્મક વાતાવરણમાં બહુપરિમાણીય પડકારોને ઘટાડવા માટે નૌકાદળના દ્રષ્ટિકોણને સુવ્યવસ્થિત કરે છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આવતીકાલે નૌકાદળના કમાન્ડરોને સંબોધિત કરશે અને વિકસિત ભારત 2047 માટેનો રોડમેપ રજૂ કરશે. નૌકાદળના વડા કમાન્ડર ઇન ચીફ સાથે હિન્દ મહાસાગરમાં સુરક્ષા પરિસ્થિતિ સંબંધિત યોજનાઓની સમીક્ષા કરશે. દક્ષિણ કોરિયામાં Asia Pacific Economic Cooperation APEC summit અને અમેરિકા રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાતના થોડા દિવસ અગાઉ આજે ઉત્તર કોરિયાએ ટૂંકા અંતરની અનેક બેલેસ્ટિક મિસાઇલો છોડી. દક્ષિણ કોરિયાના સંયુક્ત ચીફ ઓફ સ્ટાફે જણાવ્યું હતું કે મિસાઇલો ઉત્તર હવાંગે પ્રાંતના ઝુંગવાથી છોડવામાં આવી હતી અને લગભગ 350 કિલોમીટર ઉડાન ભરી હતી. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સે ઇઝરાયેલને કહ્યું છે કે જો હમાસ નિઃશસ્ત્રીકરણનો ઇનકાર કરે તો તેનો નાશ કરવામાં આવશે, પરંતુ જો હમાસ સહયોગ કરે તો લડવૈયાઓને બચાવી શકાય છે. તેમણે કહ્યું કે ગાઝામાં વિદેશી સૈનિકો મૂકવાનો કોઈપણ નિર્ણય ઇઝરાયેલે લેવાનો છે, જોકે નોંધ્યું હતું કે તુર્કી ભૂમિકા ભજવી શકે છે. શ્રી વાન્સ ગઈકાલે ઇઝરાયેલ પહોંચ્યા હતા અને પ્રધાનમંત્રી નેતન્યાહુ સહિત અનેક નેતાઓ સાથે મુલાકાત કરશે. તેમની મુલાકાત અમેરિકી રાજદૂતો સ્ટીવ વિટકોફ અને જેરેડ કુશનરની મુલાકાતો પછી થઈ છે. હવામાન વિભાગે જણાવ્યું, બંગાળની ખાડી પર રચાયેલા લો પ્રેશર ક્ષેત્રનું ડિપ્રેશનમાં રૂપાંતર થવાની સંભાવના છે. તમિલનાડુ, પુડુચેરી અને ઉત્તર આંધ્રપ્રદેશ માટે ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તમિલનાડુમાં ભારે વરસાદના કારણે ચેન્નાઈ, ચેગલપટ્ટુ અને કાંચીપુરમની શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. ચીનની રાષ્ટ્રીય વેધશાળાએ વાવાઝોડા ફેક્શન માટે યલો ચેતવણી જારી કરી છે. રાષ્ટ્રીય હવામાન કેન્દ્ર એનએમસી અનુસાર ફેંગશન આજે સવારે દક્ષિણ ચીન સમુદ્રમાં યોંગશિંગ દાઓથી લગભગ 170 કિલોમીટર પશ્ચિમ ઉત્તર પશ્ચિમમાં સ્થિત હતું, જેમાં પ્રતિ સેકન્ડ 33 મીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો હતો. આ વાવાઝોડું 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને ધીમે ધીમે નબળું પડવાની ધારણા છે. હૈનાનના અને તાઇવાનના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગૃહ મંત્રાલયની ઉચ્ચસ્તરીય સમિતિની નવી દિલ્હીમાં વિવિધ મુદ્દાઓ પર લદ્દાખના નેતાઓ સાથે વાતચીત. બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા મતદારોને આકર્ષવા રાજકીય પક્ષોના અનેક વચનો. વૈશ્વિક વન સંસાધન આંકલન 2025માં ભારત ટોચના 9 દેશોમાં સામેલ. ભારતીય નૌકાદળની દ્વિવાર્ષિક કમાન્ડર્સ પરિષદ 2025ની બીજી આવૃત્તિ આજે નવી દિલ્હીમાં શરૂ થઈ. આજે ઉત્તર કોરિયાએ ટૂંકા અંતરની અનેક બેલેસ્ટિક મિસાઇલો છોડી. અને બંગાળની ખાડી પર રચાયેલું લો પ્રેશર ડિપ્રેશનમાં રૂપાંતર થવાની સંભાવના. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.